ડભોઈ જિલ્લામાં ભારે રસાકસી બાદ એપીએમસીનું પરિણામ આવ્યું હતું, જેમાં પાંચ ભાજપનો દસમાંથી છ બેઠકો પર વિજય થયો છે. ખેડૂત હિતરક્ષક પેનલના ચાર સભ્યોનો વિજય થયો હતો. સતત આઠમી વખત દિલીપ નાગજીનો વિજય થયો હતો. ચારસો ને દસ મતોથી દિલીપ નાગજીનો વિજય થતાં સમર્થકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. જ્યારે બીજી તરફ સૌ પ્રથમ વખત દિલીપ નાગજીની પેનલ એપીએમસીમાં તૂટી હતી. મોટી સંખ્યામાં સમર્થકોએ નવા સભ્યોને વધાવ્યા હતા.
ગઈકાલે જે ડભોઈ એપીએમસીમાં ચૂંટણી ગઈ, એમાં અમારી ખેડૂત હિત રક્ષક સમિતિ પેનલ અમે ઊભી કરેલી હતી અને દસ ઉમેદવારોએ અમે ફોર્મ ભર્યા હતા. એમાંથી અમે ચાર આજે ચૂંટાઈ આવ્યા છે. આ જીત ખેડૂતોની ડભોઈ તાલુકાની છે. અમને ખેડૂતોએ જ ઊભા કરેલા હતા અને અમે પહેલેથી જ ખેડૂતો માટે કામ કરતા આવ્યા છે. કિસાન સંઘમાં પણ અમે છેલ્લા આઠ વર્ષથી કામ કર્યા છે અને ખેડૂતોની વેદના અમને ખબર છે.
કયા કયા કામો બાકી છે?
વાયદો, વટાવ, ડાંગેરની તમામ કપાસ, ઘણા બધા એવા પ્રશ્નો છે ખેડૂતોના કે ડભોઈ એપીએમસીમાં થતા જ નથી. તુવેરોની ખરીદી હોય, કપાસની ખરીદી હોય, એવા ઘણા બધા પ્રશ્નો છે જેને અમે સાથે રહીને કામ કરીશું હવે અને ખેડૂતોના પ્રશ્નોનો નિકાલ લાવીશું વહેલી તકે.
એપીએમસી ડભોઈની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગઈકાલે આપણે મતદાન કરેલું હતું. કુલ ચોરાણું ટકા મતદાન થયું હતું. એ પૈકી આજે મતગણતરી કરી છે, તો ખેડૂત વિભાગની દસ સીટમાંથી આજે દસે દસ ઉમેદવારો વિજેતા બન્યા છે. બે પેનલ હતી એટલે એ પ્રમાણે રિઝલ્ટ આપણે ઓફિશિયલી ડિક્લેર કરેલું જ છે. અગાઉ બિનહરીફ આપણે વેપારી વિભાગની ચાર સીટો અને ખરીદ વેચાણ વિભાગની બે સીટો ઓલરેડી આપણે બિનહરીફ ડિક્લેર કરેલી છે. આમ આ કમિટીને હવે કુલ સોળ નવા ઉમેદવારો ચૂંટાયેલા મળ્યા છે. એટલે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને સરકારના નીતિ નિયમો અને ખેડૂતોના હિતમાં કામ કરે એના માટે સૌને all the best. Thank you.
કેટલા મત કેન્સલ થયા?
ટોટલ સાતસો ને સિત્તેરનું મતદાન થયું હતું, એમાંથી ત્રેસઠ મત કેન્સલ થયા છે.
ડભોઈ એપીએમસીને આજે જે ચૂંટણી થઈ એનું આજે પરિણામ આવ્યું છે. આજે દસમાંથી ખેડૂત વિભાગની છ સીટો ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જીત્યા છે અને વેપારી અને મંડળી પ્રતિનિધિ થઈને છ બેઠકો બિનહરીફ આવી છે. કુલ સોળમાંથી બાર બેઠકો પર ભારતીય જનતા પક્ષનો વિજય થયો છે અને આ રીતે પહેલી વાર એપીએમસીમાં, ડભોઈ એપીએમસીના ઇતિહાસમાં પહેલીવાર ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાયો છે. હું જીતેલા તમામને અભિનંદન આપું છું. સાથે સાથે જે મતદારોએ આ લોકોને જીતાડ્યા છે એ તમામને અભિનંદન આપું છું. સામે હિતરક્ષકના નામે ખેડૂત પ્રતિનિધિઓ જ્યારે ચૂંટણી લડ્યા હોય, ખેડૂતોના હિતની વાત હશે ત્યારે તમામ ભેગા થઈને ખેડૂતો માટે કામ કરીશું. અમારા ચૂંટાયેલા બારે બાર પ્રતિનિધિઓ પણ ખેડૂતોના હિતમાં સાથે હશે અને ખેડૂતોની આ સંસ્થા છે ત્યારે આ સંસ્થા ધમધમતી થાય, સરકારમાંથી જે કંઈ મદદ જોઈશે એ તમામ મદદ એપીએમસીને આપવામાં આવશે અને ડભોઈ એપીએમસી વડોદરા જિલ્લાની સૌથી મોટી એપીએમસી બને એ માટેના પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવશે.